ગુડ મોર્નિંગ બધાને.
Good morning teacher.
સૂરજ કેમ છે?
મજા.
મજામાં? તો હવે જુઓ, શનિવારે તો તમે એકમ કસોટી લખી ને, પછી હવે કાલે હું તમને બધાના માર્ક્સ કહીશ, બરાબર છે? પછી ખબર પડશે કે આપણે કેટલું સાચું લખ્યું ને કેટલું ખોટું લખ્યું, કયા દાખલા આપણે ફરી શીખવાની જરૂર છે. તો હવે જુઓ, આજથી આપણે છે ને એક નવું ચેપ્ટર ચાલુ કરીએ છીએ અને એ ચેપ્ટર આપણું કેવું છે? છેલ્લું, આપણી ગણિતની ચોપડીનું છેલ્લું ચેપ્ટર. એટલે કયા નંબરનું?
ચૌદમું.
ચૌદમું. હવે કોઈને ખબર છે ચૌદમા ચેપ્ટરનું નામ? કોઈ વાંચેલું છે? વાંચ્યું છે આરાધના? કયું છે?
સ્માર્ટ ચાર.
સ્માર્ટ ચાર્ટ. કયું છે? Smart chart. હવે તમને બધાને ખબર છે ચાર્ટ એટલે શું?
ચાર.
ચાર્ટ જોયો છે? જોયો છે? ક્યાં છે ચાર્ટ? ચાર્ટ ક્યાં જોયો તમને? ચાર્ટ એટલે શું પહેલા? તો સૌથી પહેલા એ શીખીએ ચાર્ટ એટલે શું. હવે ચાર્ટ પણ પાછા છે ને બહુ જાત જાતના હોય. આજે હું તમને પહેલો એક ચાર્ટ શીખવાડું, જુઓ. અને સ્માર્ટ ચાર્ટથી શું ફાયદો થાય ને એ પણ તમને ખબર પડશે કે સ્માર્ટ ચાર્ટથી શું ફાયદો થાય. પછી તમને જ ખબર પડશે કે સ્માર્ટ ચાર્ટથી શું ફાયદો થાય, બરાબર છે? એ તમે જ મને કહેજો કે જો સ્માર્ટ ચાર્ટ વગર આપણે કોઈ જવાબ આપીએ છીએ, બરાબર છે, તો એમાં વધારે જલ્દી જવાબ મળે છે કે સ્માર્ટ ચાર્ટમાંથી જલ્દી જવાબ મળે છે, એ તમને ખબર પડશે. તમને બધાને અહીંયા ટ્રેમાં શું પડેલું દેખાય છે? ઢાંકણ. હવે હું તમને એમ પૂછું, ઢાંકણ જોઈને એમ કહો કે લાલ ઢાંકણ અને ભૂરા ઢાંકણ વચ્ચે કેટલો તફાવત છે, આવું તમને પૂછું તો તમને કંઈ તરત જવાબ આવડી જાય?
ના.
જવાબ આપતા વાર લાગે ને કે ભાઈ જો લાલ ઢાંકણ ને ભૂરા ઢાંકણ વચ્ચે કેટલો તફાવત છે, તો કેમ તરત જ જોઈને ખબર પડે? ના પડે ને? કેમ કે આ બધા કેવા છે? આમ ભેગા છે, જો છે ને ભેગા, બધા આડાઅવળા પડેલા છે. પણ હું આ બધા ઢાંકણ હમણાં અલગ અલગ કરી દઉં, હે ને, જુદા જુદા લાઈનમાં ગોઠવી દઉં, પછી આપણે બધા ઢાંકણ ગણી કાઢીએ તો પછી ફટાફટ જવાબ આવડે કે નહીં? તો આવડે ને કયા ઢાંકણ વધારે છે, કયા ઓછા છે, વધારે છે તો કેટલા વધારે છે, બરાબર છે ને? આવી રીતે આમ ગમે તેમ અસ્ત વ્યસ્ત પડ્યું હોય બધું ભેગું, ખીચડો જેને કહેવાય ને, ખીચડી થઈ ગઈ હોય તો કઈ જવાબ આવડે ફટાફટ આવા બધા? ના આવડે. તો હવે આપણે બધા ઢાંકણને અલગ અલગ કરીશું. અલગ તમારે જ કરવાના. કરીએ આપણે? અહીંયા મેં લખ્યું છે પ્રકરણ ચૌદ સ્માર્ટ ચાર્ટ, દેખાય દરેકને? પછી આજ મેં લીટીઓ પાડી છે ને ખાના દોર્યા છે સરસ, એને કહેવાય કોષ્ટક. શું કહેવાય? કોષ્ટક. હવે કોષ્ટકમાં આપણે ત્રણ ખાના છે. જુઓ અહીંયા શું લખ્યું છે પહેલા? કલર, ઢાંકણ, સંખ્યા. એટલે અહીંયા આપણે કયા કલરના ઢાંકણ ગોઠવીએ છીએ એ આપણે અહીંયા કલરનું નામ લખીશું અને અહીંયા એ જ કલરના ઢાંકણ ગોઠવવાના લાઈનમાં. સરસ, બરાબર છે ને? વાંકી ચૂકી લાઈન કરવાની નહીં. તો હવે જાગુ તારે પહેલાં છે ને લાલ કલરના ઢાંકણ ગોઠવવાના. અહીંયા લાલ કલરના લાઈનમાં ગોઠવો.
જો જાગુ બરાબર ગોઠવે છે, જોજો. હમ સરસ, વેરી ગુડ. ચાલો, હવે છે કોઈ લાલ? ચેક કરી લો એકવાર. છે છે, જુઓ, આને નથી ગોઠવતા, બરાબર છે ને? આ બહુ લાલ જેવું નથી. હવે જાગુબેને લાલ કલરના ગોઠવી દીધા, તો આપણે કલરમાં કયું નામ લખીશું? લાલ, બરાબર ને? જાગુ, તમારે અહીંયા લાલ એમ લખવાનું. સરસ. હવે કાનો કરો. લ.
નહીં. હેલો.
હા, ચલો, જાગુ માટે ક્લેપ કર્યો. ચાલો, હવે આવશે જી પવન. પવન આવી જાઓ. ચાલો પવનભાઈ, તમારે હવે ગોઠવવાના છે સફેદ કલરના. અહીંયા સફેદ એમ લખી દો પહેલા, પછી સફેદ કલરના ઢાંકણ ગોઠવો. સરસ, ચલો સફેદ લખી કાઢ્યું. આ તો સની ઉપર માત્રા હોય એવું લાગે છે. ફની ઉપર માત્રા કરો. સફેદ. હા, ચલો હવે સફેદ કલરના ગોઠવો. વેરી ગુડ. ચલો ગોઠવી દીધા. ચલો પવન માટે ક્લેપ કરો. ચલો હવે આરાધના ગોઠવશે. તમે ગોઠવો ભૂરા કલરના. ભૂરા એટલે વાદળી કલર હોય ને, આવો આવો ભૂરો કલર ગોઠવો. ચલો, સરસ, વેરી ગુડ. ચલો હવે ભૂરા કલરના હોય ને એટલા ગોઠવી દો, લાઈન બનાવી દો. સરસ, કઈ વાંધો નહીં, આને આપણે ભૂરો જ ગણીશું, બરાબર ને? થોડોક લાઈટ ભૂરો છે પણ ભૂરો છે. હવે છે ભૂરો? નથી. ચાલો હવે આવશે ધ્રુવ. ધ્રુવભાઈ આવી જાઓ. હવે કયા કલરના ઢાંકણ છે? લીલો અને પીળો. તમે પીળા કલરના ગોઠવો. ચલો, અને અહીંયા આપણે શું લખી દઈશું? પીળો. લખો પીળો. પને દીર્ઘઈ પી કરો. હા, પીળો લખાઈ ગયું. ચલો હવે એક જ કલર બાકી છે, બરાબર છે ને? એ આવશે સુરજભાઈ. હવે તમે લીલા કલરના ગોઠવી દો. હવે એક જ કલર બાકી છે ને, ગોઠવો. ચલો લાઈનમાં.
હા, હવે આ કલર આપણે કયો ગણીશું? લીલો ગણીએ?
हाँ टीचर.
લીલો લખી દઈએ, બરાબર ને? લખો લીલો. પ્રોપર લીલો નથી, જો થોડોક આમ મિક્સિંગ છે વાદળીને એના. લીલા ને કાનો માત્રા લો, લીલો. એ તો લુ લખ્યું, એ તો લીલું લખ્યું, આપણે લીલો લખવાનું છે, લીલો.
ऐसा ही माता दा ऐसे मात्र कर.
હા, કાનો અને માત્રા. હા, હવે થઈ ગયું લીલો. ચલો, હવે બધાને અલગ અલગ આપણે ઢાંકણ કરેલા દેખાય છે. હવે આપણે શું કરીશું? આ બધા ઢાંકણને ગણીશું અને લખીશું કે કેટલી સંખ્યામાં છે.
સંખ્યા.
હવે બધાએ ધ્યાનથી ઢાંકણ ગણવાના અને લખવાના, બરાબર છે? સૌથી પહેલા જીસાનભાઈ તમારે લખવાનું છે, બરાબર? ધ્યાનથી આવડશે ને ગણતા? ચલો ગણો. જીસાનભાઈ પહેલા લાલ ગણી કાઢો. ચલો, કેટલા છે? તમે બધા ચેક કરજો, હું તમને જ પૂછીશ કે એણે સાચું લખ્યું કે ખોટું. અગિયાર સાચું, વેરી ગુડ. ચલો હવે સફેદ ગણો. વેરી ગુડ, બરાબર છે. ચલો ભૂરા, છગડો બરાબર કરો. અક્ષર કેવા કાઢવાના? સરસ કાઢવાના ને? છગડો બરાબર કરો, સરસ એકદમ. ચાલો પીળા ગણો. હા, ચલો હવે લીલા, બગડો બરાબર કરો મોટો. ચલો બધા નંબર ચેક કરી લો, બરાબર છે? બસ. હવે તમારે કોષ્ટકને ધ્યાનથી જોવાનું અને પછી હું જે સવાલ પૂછું એના જવાબ આપવાના, બરાબર છે? એક સવાલ આપણે છોકરાઓને પૂછીશું ને એક છોકરીઓને. આવડે તો ખાલી હાથ ઉપર કરજો, બરાબર છે? છોકરીઓ રેડી? સાંભળો પહેલો પ્રશ્ન, કયા ઢાંકણની સંખ્યા સૌથી વધારે છે? એટલે કયા રંગના ઢાંકણ સૌથી વધારે છે? અંજલિ, લાલ. વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. હવે છોકરાઓ તમારો વારો છે. કયા રંગના ઢાંકણ સૌથી ઓછા છે? રમણ, ભૂરા, ખોટું છે.
ટીચર.
શિવમ, પીળો, એકદમ સાચું.
પીળો.
જો પીળાની સંખ્યા માત્ર એક જ છે, ભૂરાની તો કેટલી છે? છ. તો એક ઓછું કહેવાય ને? હા, તો પછી ચાલો હવે છોકરીઓનો વારો, બરાબર છે ને? કયા રંગના ઢાંકણની સંખ્યા ત્રણ છે? અનુષ્કા, સફેદ, વેરી ગુડ.
સફેદ.
સફેદ ત્રણ જ છે, જુઓ દેખાય છે? ચાલો હવે છોકરાઓ તમારો વારો છે. લીલા રંગના ઢાંકણ કેટલા છે?
ટીચર.
કરણ, લીલા રંગના ઢાંકણ છ નથી. જીસાન,
ટીચર. બે.
બે છે. જો આ લીલા રંગના ઢાંકણ બે જ છે, છ તો ભૂરા રંગ કલરના છે. હા, ભૂરા કલરના છ છે. ચલો હવે છોકરીઓનો વારો, બરાબર છે? અહીંયા ધ્યાનથી જોવાનું પહેલા, પછી વિચારવાનું, પછી બોલવાનું. ચાલો, સફેદ કરતા સફેદ રંગના ઢાંકણ કરતા કયા કયા રંગના ઢાંકણની સંખ્યા વધારે છે? રેણુકા, સવાલ સાંભળો પહેલા. સફેદ રંગના ઢાંકણ કરતા કયા રંગના ઢાંકણ વધારે છે?
Teacher, teacher, Lal.
Navya? લાલ, વેરી ગુડ. હજુ પણ એક છે,
Teacher, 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 ભૂરો.
ભૂરો. બે કલર છે ને સફેદ કરતા વધારે. જુઓ, સફેદ કરતા આ છ પણ વધારે કહેવાય અને લાલ પણ વધારે કહેવાય. હવે છેલ્લો સવાલ છે છોકરાઓ તમારો, બરાબર છે? ચલો, પીળા રંગ કરતા ભૂરા રંગના ઢાંકણ કેટલા વધારે છે? પીળા રંગના ઢાંકણ કરતા ભૂરા રંગના ઢાંકણ કેટલા વધારે છે? આકાશ? પાંચ. એક્ઝેક્ટલી, એના માટે ક્લેપ કરો, આકાશ માટે ક્લેપ કરો. સમજ પડી આ ચાર્ટમાં? આ છે એક કોષ્ટક ચાર્ટ, બરાબર છે? કે જેમાં કલર લખ્યા હોય, એની સંખ્યા લખી હોય. આપણે પહેલાં એને અલગ અલગ કર્યા. જો બધું ભેગું હતું તો ખબર પડતી હતી કે આ કયું વધારે કેટલા છે, પણ આપણે જ્યારે એને અલગ અલગ કર્યા, આવી રીતે ગોઠવ્યા, ત્યારે કેવો ફટાફટ જવાબ આવડ્યા આવડ્યા ને? તો આ જ સ્માર્ટ ચાર્ટનો ફાયદો આ જ છે કે સ્માર્ટ ચાર્ટથી શું ફાયદો થાય? તો આપણને બધી માહિતી ફટાફટ ખબર પડે. તો આવા અલગ અલગ કોષ્ટક ચાર્ટ આજે આપણે બનાવવાના છે અને કોષ્ટક ચાર્ટ બનાવીને પ્રશ્નો પૂછ્યા હોય નીચે ના જવાબ પણ શોધીને લખતા આવડવા જોઈએ. આવડશે ને બધાને? કોને કોને સમજ પડી આમાં? Very good. ચલો, તો હવે આપણે સ્માર્ટ ચાર્ટ લખીએ. ચાલો, ગણિતની નોટ હવે લઈ આવો. હવે આવડશે ને દરેકને જવાબ લખતા? હમણાં આપણે જે જવાબ બોલ્યા ને એ જ પ્રશ્નો મેં લખ્યા છે, જુઓ. એટલે સરસ અક્ષરે પહેલા કોષ્ટક દોરો, પછી પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્નોના જવાબ લખ્યા પછી એને એકવાર ચેક કરજો, બરાબર છે? પછી હાથ ઉપર કરજો, હું તમારી જગ્યા પર આવીશ તમારું ચેક કરવા.